એક સાથ.
મારી શાદી નથી થઈ. કાળો કાળો ભૂરો ભૂરો નાની ચંદુ નગરીમાંથી સાપ લાવ્યો છું. હાલો, નાની ચંદુ નગરીમાંથી સાપ લાવ્યો છું અને બધાને નાની ચંદુ નગરીમાંથી સાપ લાવ્યો છું અને બધાને કાળો ગાડું કે કાબરો, નાનો ગાડું કે મોટો, જાડો ગાડું કે પાતળો? હવે હાલો, હું તમને સાપ દેખાડું છું. જોજો, આના દર્શન કરશો ને તો માતાના પણ લગ્ન થઈ જશે. હવે જોજો, આના દસ દસ રૂપિયા મૂકી દો જરા.
તમે કોણ છો? અમે ફૂલવાદી છીએ. અમે લાલવાદી છીએ. કોણ કોણ? લાલ વાદળી, લાલ પાદી, લાલવાદી, લાલવાદી. હા હા, સમજી ગયો સમજી ગયો. કોણ કોણ? લા- ફૂલવાદી, ફૂલવાદડી? ના ના, ફૂલવાદી. ફૂલવાદી? ના, ફૂલવાદી. હા, ફૂલવાદી. અમને શું ખબર પડશે તમા તમે લાલવાદી છો? અમને શું ખબર પડશે તમે ફૂલવાદી છો? અમને શું ખબર પડશે તમે લાલવાદી છો? અમને શું ખબર પડશે તમે ફૂલવાદી છો? હા, તે બતાવો તમારું જાદુ. હાલો તાર અમે જાદુ બતાવીએ. પેલું તમારું બતાવો. પેલું તમારું બતાવો. ના ના, તમે બતાવો. હા, તો પેલું હું બતાવું. હા, બતાવો તમારું જાદુ, અમે જોઈએ છીએ. હાલ તો પેલું જાદુ બતાવો.
અહીંયા જે બાળકો નાટકમાં ભાગ લઈ રહ્યા છે તે બાળકો પોતાના પાટે આંખા બાંધી પાટા બાંધી બોર્ડ ઉપર લખેલી રકમને પોતે કહી દેશે.
જય ભવાની, જય હનુમાન, જય બજરંગી. મને આપી દે. એકસો પચીસ.
ખૂબ સરસ,
જય હનુમાન, જય બજરંગી, જય અંબે. બસો પચાસ.
વાહ, ખૂબ સરસ,
જય મહાકાલી, જય ભવાની, જય હનુમાન. ચારસો પાંચ. જય મહાકાલી, જય જય હનુમાન, જય ભવાની. ચારસો એકવીસ.
ખૂબ સરસ.
જય બજરંગી, જય બજરંગી, જય બજરંગી. પાંચસો પંચાવન. આ તો મારો બેટા જબર જાદુ કરે હો. હા, આ તો જબર જાદુ કરે છે, આપણા કરતા સારું કરે છે મને લાગે. મને લાગે છે આપણા જાદુ કરતા આ એ સારું કરશે હો. હવે તમે જાદુ કરો. હા, બતાવીએ અમારું જાદુ.
હવે અહીંયા જે વિદ્યાર્થી નાટકમાં ભાગ લઈ રહ્યા છે તેમની આંખે પાટા બાંધેલા છે, ઉપરાંત તેમના ઉપર કપડું પણ ઢાંકેલું છે. છતાં પણ તમે કોઈ પણ પ્રકારની ચલણી નોટ બતાવશો તો તે કહી દેશે આપ સમક્ષ. કોઈ પણ જાતની ચલણી નોટ બતાવશો તો એ નોટ સો, પાંચસો કે પચાસની છે તે આપ સૌની સમક્ષ પોતે નક્કી કરી અને કહી દેશે.
હાલો, આપણે જેટલી શાંતિ રાખીશું એટલું જાદુ જોવાની આપણને મજા આવશે. અહીંયા બેઠેલ બાળક જેની આંખો ઉપર પાટો બાંધી દીધો છે અને એના ઉપર ચાદર પણ નાખી છે, તેમ છતાં એ ચલણી નોટ કેટલાની છે એનો જવાબ એ આપશે.
જય મોમાઈ. હો. જય હનુમાન. પાંચસો. જય મોગલ. બસો. જય હનુમાન. પાંચસો. જય અંબે. પચાસ. જય શ્રીરામ. વીસ. જય જોગણી. દસ.
ખૂબ સરસ, ખૂબ ખૂબ આભાર બાળકોનો.
હાલો, ભારત માતા કી, ભારત માતા કી. આપણને અહીંયા એક જાદુ બતાવવામાં આવ્યું. એની અંદર એક બાળકના આંખે પાટા બાંધી અને એને ચલણી નોટો પૂછવામાં આવી તો પણ એનો જવાબ આપી દીધો અને સંખ્યા લખવામાં આવી હતી, એ સંખ્યા કેટલી લખી છે એનો પણ જવાબ આપ્યો.
देखो मुल्क मराठों का ये, यहाँ शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों पे तोला था।
હાલો હાલો હાલો.
હળો શાકભાજી આવી, શાકભાજી. હળો શાકભાજી આવી, શાકભાજી. બટાકા, કોબીજ, ગરોળી, અલ્યા ગરોળી નહીં, ગિલોડી, ભીંડા, શાકભાજી.
અહીં મળશે સારામાં સારામાં લીલી વાળીની શાકભાજી, બટાકા, ડુંગળી, ટમાટા, સફરજન લાલમ લાલ.
ઓ બેન, તમારી નજર ક્યાં છે? લીલા શાકભાજી તો અહીં છે.
મમ્મી, તમે શાકભાજી માટે કેમ ઓર્ડર આપતા નથી?
દીકરા, શાક માર્કેટમાં શાકભાજી તાજા મળે છે, રેટ પણ સારો મળી જાય છે.
જનક, તમારા બંને ફૂડને બદલે શાકભાજી અને ફળો જ ખાવા જોઈએ.
જી ડોક્ટર સાહેબ. માં, હું સફરજન ખાઉં કે જંક ફ્રૂટ ખાઉં તો પણ હું બીમાર જ રહું છું.
શું કહો છો ડોક્ટર સાહેબ? પોતાના જ દીકરાની સારવાર કરી શકતા નથી તો બીજાની તો શું કરતા હશો?
અરે, બધા જ પ્રયત્નો કરી લીધા પોતાના બાળકો માટે, પરંતુ આની એલર્જીની સમસ્યાનો કોઈ ફરક જ પડતો નથી ને.
તો પછી શું કરવું છે? લોકો ટોણા મારતા હોય છે કે ડોક્ટર હોવા છતાં તેઓ પોતાના બાળકોની સારવાર કરી શકતા નથી.
જો હવા પાણી બદલીને જોઈ જોઈએ તો કદાચ કંઈક સારું થઈ જાય.
ઠીક છે, ચાલો આ વીકેન્ડમાં ક્યાંય જઈએ. હું હમણાં જ પૂછી લઉં.
કોને?
મારા ગૂગલ બાબાને. હેલો ગૂગલ, મને કોઈ ફરવા માટેનું સુંદર સ્થળ બતાવો ને. મળી ગયું, મળી ગયું.
મમ્મી, કોણ મરી ગયું?
મરી ગયું નહીં, મળી ગયું.
ઓ, મળી ગયું. પપ્પા, કયો ડાન્સ છે?
ખબર નહીં બેટા, આ હશે એમના ગામનો કોઈ ડાન્સ. ગૂગલ કરી જો ને મળી જશે.
મમ્મી, તમને ખબર છે?
જ્યારે તારા પપ્પાને જ ખબર નથી તો મને ક્યાંથી ખબર હોઈ શકે?
એ સોનુ, થઈ જાય.
શું?
અરે પપ્પા, રી.
રીલ?
અરે પપ્પા, ઇન્સ્ટાગ્રામ રી. તમે મને ફોન આપો.
તું વિડિયો બનાવજે, હું ફોટા પાડીશ.
શું કામ ખીજાઈ રહ્યા છો અમારા બાળકોને? તે ફક્ત રીલ તો બનાવી રહ્યા છે.
તમારા લોકોએ તો thanks કહવું જોઈએ. શું ખબર તમારો આ ડાન્સ આખી દુનિયામાં વાયરલ થઈ જાય અને તમે લોકો છો કે બાળકોની ભૂલ કાઢી રહ્યા છો.
હાલો, સાચું કહો છો, ભૂલ બાળકોની નથી, ભૂલ મા બાપની છે.
પરંતુ કર્યું શું છે આ લોકોએ?
શું કર્યું? અરે રહેવા દો ભાઈ, આ લોકોને સમજાશે નહીં.
જ્યાં આપણે જઈએ છીએ કે ત્યાં મોબાઈલથી ફોટા ખેંચવા લાગે છે, જાણે કે કૂતરું બેઠું. પપ્પી, એક સેલ્ફી. બેઠો છે, એક સેલ્ફી. મોબાઈલમાં મોબાઈલમાં આખી દુનિયા ગાંડી થઈ ગઈ છે.
ફૂલ પત્તા નદી પર તલે જમે સીધા તોના ફોટા પાડવા લાગે છે.
જવા દો અમને, અસલી દુનિયા છોડીને નકલી દુનિયા ઝાડ પાન જોઈને ખુશ થતા રહે છે.
આપણે અજાણ્યા સમજી રહ્યા છે.
અરે ભાઈ, આ લોકો એમ સમજાવવાથી નહીં સમજાય. અમને થોડીક મારપીટ કરશું તો જ આને સમજશે. મારો મારો
સરહુલ પૂજા છે ખૂબ દિવસ પર લડાઈ ઝઘડા યોગ્ય નથી.
પણ માસ્ટર સાહેબ, જ્યાં પૂજા થતી હોય ત્યાં જૂતા પહેરીને અવાય?
માસ્ટર સાહેબ, આ શહેરના લોકોને અમારા જળ, જંગલ અને જમીનની ઇજ્જત કરતા નથી આવડતા ને ઉપરથી તો પાછા ઝઘડા કરવા આવે છે.
થોભો થોભો, વાત કરું છું.
અમે શહેરથી અહીં ફરવા માટે નથી આવ્યા. અમારા બાળકની તબિયત ખરાબ છે, સારું થતું નથી, એટલા માટે અમે હવા પાણી બદલવા આવ્યા છીએ.
હમ હવા પાણી તો બદલાઈ ગયા, બાળકોના વિચાર કે લડાઈ ઝઘડાથી બાળકોના મન ઉપર શું અસર પડશે? બાળકો, તમારે શું સમસ્યા છે?
મિસ્ટર સાહેબ.
ધોરણ સાતની બાળાઓ લઈને આવે છે નાટક સાચો હીરો.
Hello hello.
ભગવાન સૌને મારા દીકરા જેવો દીકરો આપે. મારો દીકરો લાખોમાં એક છે. તેનો કંઠ ખૂબ મધુર છે. તે ખૂબ સારું ગાય છે. તેનો અવાજ સાંભળીને તો કોયલ અને મેના પણ ચૂપ થઈ જાય છે. લોકો ખૂબ પ્રેમથી તેના ગીતો સાંભળે છે.
મારો દીકરો તો ખૂબ જ બહાદુર છે. તેની તેની બરાબરી કોઈ નહીં કરી શકતું. મારો દીકરો ખૂબ બહાદુર અને શક્તિશાળી છે. તે મારા દીકરાની બરાબરી તો કોઈ ના કરી શકે. મારો દીકરો ખૂબ જ શક્તિશાળી અને બહાદુર છે. તે મોટા મોટા બહાદુરોને પણ પછાડી દેશે. મારો દીકરો આધુનિક યુગનો એક ભીમ છે.
મારો પુત્ર સાક્ષાત બૃહસ્પતિનો અવતાર છે. તે જે વાંચે છે એકદમ યાદ કરી લે છે. એવું લાગે છે કે તેના કંઠમાં સાક્ષાત સરસ્વતીનો નિવાસ છે.
કેમ બહેન, તું કેમ ચૂપ છે? તું પણ તારા દીકરા વિશે કંઈક કે.
હું મારા દીકરાની શી પ્રશંસા કરું? તે ભીમ જેવો બલવાન પણ નથી, તે ગંધર્વ જેવો ગાયક પણ નથી, તે બૃહસ્પતિ જેવો બુદ્ધિમાન પણ નથી.
એ કાળા કાચ કાળી ગાડીઓ ફરીએ, રાજા શીલને અમે રાજા જેમ જોઈએ.
સાંભળો, મારો હીરો ગાઈ રહ્યો છે. તમે લોકોએ સાંભળ્યું? તેનો કંઠ કેવો મધુર છે.
જુઓ, પેલો મારો લાડલો દીકરો આવી રહ્યો છે. ખૂબ જ શક્તિશાળી અને બહાદુર છે. સામર્થ્ય અને શક્તિમાં તેની બરાબરી કોઈ નહીં કરી શકે.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
જો આજ મારા ખોડાનો હીરો છે, આને કોણ બૃહસ્પતિનો અવતાર નહીં કહે?
બહન, આજ મારો લાલ છે.
હા, લાવો તમારો ઘડો, હું ઘરે પહોંચાડી દઉં છું.
શું જોઈ રહ્યા છો? આ સાચો
હીરો છે.
એ હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. હે માધવ તારી મેડીઓમાં બોલે મોર, રણછોડ રંગીલા રંગીલા.